એ મારા મેલડી માતાના ભગવાન ખૂબ મજા કરે.
ખમા તને.
રાજુ કપૂર
માં.
મળી.
એ હું મેલડી જય માતા છે ભાઈ.
ખમા તને.
આ પડદાનો જેટલો રંગ છે, જેટલો એડો છે, જેટલું ફૂલ વાપરું છે, એકો થઈકો હું મેલડી એકને એક જ છું.
હાચું માં, હાચું.
જેટલો હરખ છે, આ હરખથી ટક ટક જોઈ રહ્યો છે ને ભાઈ. આ પાંચ રૂપિયા જેને વાપર્યા, બે ધક્કા જેને ખાધા કનું ભાઈ હરેશ વસનો. જો મેં મેલડીએ પાછળ પાણી પીધું હશે તો કીડીને કરના હાથીને મન આ પડદાને હવે બદલો ના આલું, મારું ઘડીવાર આ જગાએ ધૂણું દીકરા
બાપો બાપો.
સારું થઈ.
માં.
આ દીવાનો રોમ કરશે, આ ખોડિયારના ભગવાન કરશે. કરતો હરતો તો કેટલા જ સમયગાળે આ તો હરખ છે ને ભાઈ.
હાચું માં, હાચું.
હરખ કોઈને ના આપો. હરખ અને ઉમંગ. ગેલો ગોનો તો દેવનો ગોનો કહેવાય. દેવના નોમને ગોંડા થાય ને,
માં.
એટલે અમારા નોમના ગોંડા છે. હું ગોંડી જાતે જ છું, પછી મારા જ બધા એવા જ હોય ને. પણ જો મને તમારા પ્રત્યે ડબલ, તમારા કરતા ડબલ હરખીની વાત છે
બાપો બાપો માં.
ને. રાજુ કપિલ ચારસો કિલોમીટરથી આ દોટ કાઢી,
માં.
મળી.
આવા એવો ઘાટ છે નહીં,
બાપુ.
અને હજુ ચારસો પાછું જવાનું. તમારું મન હાચવા,
મળી મળી.
માં.
તમારી નીતિ જોઈ, તમારો ધર્મ જોયો, તમારી મહેનત જોઈ,
બાપો.
એટલે અમારું મન ઠરી જાય. પિક્ચર રૂપિયા પૈસા વાળા તો બધા બેંકોમાં પડી રહે, કોઈના બાપની દિવાળી થાય.
હાચું હાચું મળી.
પૈસા વાળાથી આ ના થાય, મન અને ઉમંગ જ કરી જાય.
ના થાય, ના થાય માં. હાચું હાચું.
એટલે આ પડદાનો જેટલો જેટલો મન છે, જેટલી જેટલી એમની વાતો છે, જેટલા જેટલા ફૂલની પાંદડી છે, જગતમાં જેટલું દુઃખ એટલું ખોડિયારના ઉમરાના દબાઈ જાય, મારું મેલડી.
બાપો બાપો.
અમે આવ્યા, અમે તો દોટ કાઢીને આવી અમને આના.